વહેલા વહેલા ઉઠી જાય દાડાની શરૂઆત કરી નાખી આળા મેળીને. અમે તો મોટું બીજું જોયું નહીં, ચા બીજો પીધો નહીં. ના ભાઈ તો કરી નાખશે સેલરીના ઓગાળો કરવાનું ચાલુ. દાડાની શરૂઆત કરી નાખી સૂર્યદાદાને નમસ્કાર કરીને. મારબાઈ કરતી વલણો મેં લઈ જઈ થોડુંક દહીં. મારબાઈ કે નાટક કર્યા વગર ખસ પડો ને વાટકો થોડી છૂટો. 4 કરોડના બૂટ પહેરીને નીકળી જાય ખેતર તરફ. આવી જાય ખેતરમાં, મારે ખાવાનો તો લેબડો. લેબડો બીજો કોપી નાખ્યો ને ભારોને ખર્ચી નાખ્યો. પછી આવી છે શેઠે શેઠો કરવાનું ચાલુ કરીને થોડા ઘણો શેઠો કોપીને હવે નીકળી જાવ ઘર તરફ. આવી જાવ કુએ ને હમણાં સીઓ ખાવા ધોળા દાડા દિવાળી કરે રહે.
अभी मजा आएगा ना भिड़ू।
अमेरिका क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें
खाओ माँ कसम।
પછી રિક્ષા લઈને નીકળી જાવ ગોમ તરફ. પછી આવી જાવ મંદિરે. મંદિરે નાળિયેર બીજો થોડું કરી નાખી પ્રસાદી. પછી આવી ગયો નવીન દુકાને. નવીન ભાઈ થોડી વાર બેઠો. નવીન ભાઈ પંખામાં કરતા હતા. નાઈ ધોઈને વાળ બીજા ખંગાળીને થઈ ગયો ત્યાં. પછી આવી ગયો ખેતરમાં, રાઈડ બીજો ને ચાલુ કરી નાખ્યું. ખેતરેથી આવી ગયો ઘરે, પછી નીકળી ગયો દૂધ ભરાવા.